નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતના હવામાન વિશે. ગુજરાતમાં ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તારીખ તેર, ચૌદ અને પંદર એપ્રિલે ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તો જાણીએ ગુજરાત હવામાન વિભાગના મેપ દ્વારા વરસાદની આગાહી વિશે. તો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો AgroVikas ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. ગુજરાતમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. Western disturbance અને અરબી સમુદ્રના ભેજ આવવાને કારણે કડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાનના નકશાને આધારે તારીખ તેર, ચૌદ અને પંદરે એક મજબૂત Western disturbance આવવાને કારણે ખાસ કરીને Rajsthan, જમ્મુ કાશ્મીર અને દિલ્હીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. તેર તારીખે ગુજરાતની અંદર વોચ ટુ ગો એલર્ટ એટલે કે હળવો વરસાદ પડી શકે છે, જ્યારે ચૌદ તારીખે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત મોસમ વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં જિલ્લાઓ વિશે જો વાત કરીએ તો કચ્છ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને દીવમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે તથા આજુબાજુના વિસ્તારમાં પણ તેની ઘણી અસર જોવા મળી શકે છે. જો ચૌદ તારીખે વાત કરીએ તો આ તારીખે પણ મોટી આગાહી આપવામાં આવી છે, જેમાં કચ્છ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે છે તથા પંદર તારીખે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર વરસાદની આગાહી છે. તો આ હતું આગામી ત્રણ દિવસના હવામાનની આગાહી વિશે. આ વીડિયો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોમાં લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.